ભુજ મધ્યે યોજાતા સાતમ આઠમના લોકમેળાને ભુજ નગર પ્રમુખ દ્વારા ખુલ્લો મુકાયો.
જન્માષ્ટમીનો પર્વ આવતાની સાથે જ ભુજ શહેરમાં સાતમ આઠમના મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. વર્ષોથી આ લોકમેળાનું જ્યારે આયોજન થતું હોય છે ત્યારે ભુજ તેમજ તેની આસપાસના ગામડાઓના લોકો આ મેળાનો આનંદ માણવા માટે આવતા હોય છે. ત્યારે આજથી એટલે કે શીતલા સાતમના દિવસથી આ મેળાને ભુજ નગર પ્રમુખ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. વર્ષોની પરંપરાની જેમ જ નગર પ્રમુખ દ્વારા આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેઓએ જણાવ્યું હતું કે સાતમ આઠમ આમ ત્રણ દિવસની જ્યારે લાંબી રજા આવી રહી છે ત્યારે રવિવારના દિવસે પણ આ મેળો ચાલુ રહેશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું અને તમામ લોકો આ મેળાની મોજ માણવા માટે આવે તેવું તેમણે આમંત્રણ પણ આપ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજરોજ શ્રાવણ વદ સાતમના હમીરસરના કાંઠે એક લોકમેળાનો જે વર્ષોથી પરંપરાગત રીતે સાતમ આઠમના મેળો જે યોજાય છે, એમને ભુજ નગરપાલિકા દ્વારા આજે અમે એ મેળાનું એક ઓપનિંગ કરી અને સૌ નગરજનો સાથે મળી અને આ એક મેળો ખુલ્લો મૂક્યો છે. અને આજુબાજુના ગામમાંથી જે સાતમનો મેળો કરવા આવે છે અને બહુ બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થાય છે અને બે દિવસ જે આ પર્વ મનાવે છે. અને આજના દિવસે સૌને ભુજવાસીઓને હું મારી હાર્દિક શુભકામના પાઠવું. ત્રણ દિવસની રજા છે, આમ તો સાતમ ને આઠમ બે દિવસ મેળો હોય છે, પણ આપણા ભુજના લોકો એટલા ઉત્સુક છે અને એટલો આનંદ આવી જાય છે કે ત્રણ દિવસનો મેળો છે તો ત્રીજે દિવસે પણ એ મનાવે એવી અમે ઈચ્છા કરીએ છીએ કે લોકો સારી રીતે મેળો માણે અને ભગવાનને એક પ્રાર્થના કરીએ છીએ કે બે દિવસ જો વરસાદ રહે તો લોકોને એક આનંદને જે છે મેળાનો એમાં વધારે આનંદ થાય.